AMDAVAD શહેરમાં ઠંડી અને ગરમીની મિક્સ ઋતુને કારણે રોગચાળામાં સામાન્ય વધારો થયો છે. જાન્યુઆરી માસમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વધ્યો છે. અમદાવાદમાં સાદા મેલેરિયાના દસ કેસ, ઝેરી મેલેરિયાના છ કેસ, ડેન્ગ્યુના સુડતાલીસ કેસ નોંધાયા છે. પાણીજન્ય રોગચાળાની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઝાડા ઉલટીના ત્રણસો ને સત્તર કેસ નોંધાયા છે. કમળાના એકસો ને અગિયાર કેસ નોંધાયા છે. ટાઇફોઇડના બસો ને ત્રણ કેસો નોંધાયા છે, જ્યારે કોલેરાના સાત કેસો નોંધાયા છે.
શહેરમાં વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ટોટલ ત્રણસો ને સત્તર કેસીસ, જોન્ડિસના એકસો અગિયાર કેસીસ, ટાઇફોઇડના બસો ત્રણ કેસીસ અને કોલેરાના સાત કેસીસ રિપોર્ટ થયા છે. જેમ ગરમીની સિઝન આવે છે તેમ પાણીજન્ય કેસીસ બાબતે કમ્પ્લેન આવતી હોય છે, જેને અનુસંધાને જે તે હાઈ રિસ્ક વિસ્તાર છે ત્યાં મેક્સિમમ પાણીના સેમ્પલ લેવાય, ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે તે પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ સાથે સાથે જે કટ ફ્રૂટ્સ હોય છે, જે ફૂડ આઇટમ ખુલ્લામાં રાખવામાં આવતી હોય છે, આ તમામનું સેમ્પલ લેવામાં આવે અને જે જગ્યાએ બિન આરોગ્યપ્રદ ખોરાક જણાય તો તેને નાશ કરવાની કામગીરી પણ ચાલુ કરવામાં આવેલી છે. મચ્છરજન્ય કેસીસ બાબતે સાદા મલેરિયાના દસ કેસીસ અને ડેન્ગ્યુના ફોર્ટી સેવન કેસીસ રિપોર્ટ થયેલા છે. હાલમાં જે કોઈ મચ્છર રિલેટેડ કમ્પ્લેન આવતી હોય છે, આ એક ક્યુલેક્સ પ્રકારના મોસ્કીટો હોય છે જેને આપણે ન્યુસન્સ મોસ્કીટો તરીકે જાણતા હોય છે. આનાથી ડેન્ગ્યુ કે ચિકનગુનિયા થવાની શક્યતા રહેતી નથી, પરંતુ એક મચ્છરનો ઉપદ્રવ વધારે થતો હોય તે પ્રકારની કમ્પ્લેન અત્રે આવી રહી છે. મુખ્યત્વે આ પ્રકારના જે મચ્છરનું બ્રીડિંગ છે, જે ગંદા પાણીમાં, જે ગટરનું પાણી હોય, પોલ્યુટેડ વોટર હોય, ઓપન પ્લોટમાં કોઈ પાણીનું સ્ટેગ્નેશન થયું હોય તે જગ્યાએ આનું બ્રીડિંગ થતું હોય છે. કોર્પોરેશન દ્વારા આ પ્રકારના જે પ્રિમાઇસીસ હોય, જે પોલ્યુટેડ વોટર હોય તે જગ્યાએ જંતુનાશક દવા છાંટકામ કામગીરી અને ફોગિંગની કામગીરી હાલમાં તૈનાત કરવામાં આવેલી છે.